ઉત્તર ગુજરાતના થરાદ શહેરમાં નવરાત્રી દરમિયાન એક અનોખી પરંપરા જોવા મળી રહી છે. શહેરના મુખ્ય બજારમાં આવેલા ચાચર ચોકમાં આયોજિત ચાચર ચોક ગામ ગરબામાં આજે પણ વર્ષો જૂની પરંપરા જીવિત છે, જ્યાં ખેલૈયાઓની ભારે ભીડ જોવા મળી રહી છે. આ ગરબાની સૌથી મોટી વિશેષતા તેની શિસ્તબદ્ધ પરંપરા છે. અહીં ખેલૈયાઓ કોઈ પણ આધુનિક સ્ટાઇલ કે મુદ્રા વગર માત્ર એક જ લાઇનમાં ગરબે ઘૂમે છે. મહિલાઓ આજે પણ ઘૂંઘટ કાઢીને ગરબે રમે છે, જે ભક્તિભાવ અને સંસ્કૃતિનું અદ્ભુત દ્રશ્ય રચે છે. પરંપરા મુજબ ખેલૈયાઓ માથે ગરબો મૂકીને રમે છે. ચાચર ચોકમાં ગરબાનો એક રાઉન્ડ લગભગ અડધા કિલોમીટર જેટલો લાંબો હોય છે. આ લાંબો રાઉન્ડ પૂરો કરતા ખેલૈયાઓને આશરે 1 કલાક જેટલો સમય લાગે છે. આ અનોખા દ્રશ્યને નિહાળવા માટે પણ હજારોની સંખ્યામાં લોકો રસ્તાની બાજુમાં આવેલી દુકાનોના ઓટલા પર બેસીને ભક્તિભાવપૂર્વક ઊભા રહે છે. અહીંના ગરબામાં આજે પણ જૂના અને પૌરાણિક ગરબા ગાવામાં આવે છે. કલાકારો સ્ટેજ પર બેસીને પોતાની કળા પીરસે છે, જેમાં ખાસ કરીને લક્ષ્મણ ભગત ગોહિલ અને હંસાબેન જોશી સહિતના કલાકારો પોતાની સુરીલી વાણીથી ગરબાની રમઝટ બોલાવે છે. આ સમગ્ર ગરબાનું આયોજન શ્રીરામ સેવા સમિતિ દ્વારા કરવામાં આવ્યું છે. સમિતિ દ્વારા ગરબે ઘૂમતી મહિલાઓ અને બાળકોને પ્રોત્સાહિત કરવા માટે લાણી અને ઇનામનું વિતરણ પણ કરવામાં આવે છે. થરાદનો આ ચાચર ચોક ગામ ગરબો ખરેખર નવરાત્રિની પૌરાણિક અને આધ્યાત્મિક ભાવનાને જાળવી રાખીને આજે પણ લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યો છે.